સાબરકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદ થયા બાદ ખેતીવાડી વિભાગે સર્વે શરૂ ન કરતા ભારતીય કિસાન સંઘ દ્વારા વડાલી બંધનું એલાન આપવામાં આવ્યું હતું.
2 તારીખે વરસાદ સાથે કરા પડ્યા અને કમોસમી વરસાદના કારણે વડાલી તાલુકામાં મોટા પાયે નુકસાન થયું. તો અમે બધે વાર આવેદનપત્ર આપવા છતાં પણ અમારી માગણી સંતોષાઈ નથી. તો અમે આજે કિસાન સંઘ સાથે વડાલીના ખેડૂતો આજે સાથે મળી અને નક્કી કરેલ છે, જો 2 દિવસમાં અમારી માગણી નહીં સંતોષાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું, રસ્તા રોકો કરીશું અને ત્યારબાદ આવનારા સમયમાં ચૂંટણી નજીક આવી રહી છે, ચૂંટણીનો બહિષ્કાર કરીશું. દરેક વડાલી તાલુકાના ગામડામાં બેનર લગાવી અને નક્કી કરીશું કોઈ પણ ચૂંટણી પ્રચારક પ્રસારકને અમારા ગામડામાં આવવા નહીં દઈએ અને 100% ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું.
એક મહિના ઉપર થઈ ગયો વડાલી તાલુકાની અંદર કમોસમી વરસાદ, સાબરકાંઠા જિલ્લાનો વડુ મથક વડાલી. આજે પરિસ્થિતિ એવી છે કે અધિકારી સરકારની વાટ જોઈ રહી છે, સરકારે આ સૂચના આપતી નથી નેચર કે ભાઈ તમે ખેડૂતોનું જે નુકસાન થયેલું છે, ઘઉં, વરિયાળી, એરંડા, તમાકુ વગેરે, જીરું બધું સાફ ખતરનાક ખરાબ થઈ ગયું છે બિલકુલ એકદમ. બરફના કળા પડ્યા સાહેબ, જોયું તો બરફના કળા જોયા ના જોયા એવા ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા. છેવટના સરકાર રોડ ઉપર લાવી દીધી. એ આવી એની મર્યાદા છે સરકારની માગણી કરવાની. કોઈ માગણી અમારી વ્યાજબી છે, છતાં નેચર કોઈ અધિકારીઓને સૂચના નથી આપતા. તો નહીં આપો તો ભારતીય કિસાન સંઘ કોઈ પણ સંજોગે આખો ગુજરાત સાબરકાંઠા જિલ્લો ગામડે ગામડે જઈને જાગૃત કરી અને ભયંકર કાર્યક્રમ ઊભો કરીને આંદોલન કરવામાં આવશે, જેથી કરી સરકારને આજે કોણ ખોલીને કહેવામાં આવે છે. એટલે હું તો મામલતદાર સાહેબને વિનંતી કરીને કહું છું કે સરકારના પ્રતિનિધિ તરીકે છો, આજે કોઈ પણ સંજોગે જો ખેડૂતોને જો ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવામાં જાય ભારતીય કિસાન ખસકાશે નહીં. કાર્યક્રમો આંદોલનોનો તો જોર ચાલે જ છે. બે ફેરો આવ્યું આંદોલન આવેદનપત્ર મામલતદાર સાહેબને, કલેક્ટરને, સરકારને, છતાં હજી કોઈ ઓખો ઉઘરી નથી. પણ આજની તારીખમાં ધરણાનો કાર્યક્રમ છે. ધરણાના કાર્યક્રમની અંદર બધા તમામ સાબરકાંઠાના ખેડૂતોને બોલાવવાની અમારી એક યોજના છે. જો નહીં આવે, જો રિઝલ્ટ નહીં મળે, સમાધાન નહીં થાય સરકાર આપી, તો અમે આંદોલન છોડવાના નથી. કોઈ પણ સંજોગે જે કંઈ થવું પડે, શહીદ થવું પડે તો શહીદી લેવા તૈયાર છે. અમારા 19 માર્ચે શહીદ આવે છે કાર્યક્રમ અમારો, એટલે ભેગા ભેગી ભલે અમારા કાર્યકર્તાનો ખેડૂતોનો શહીદી ઉજવાય તો ચિંતા નહીં.
આગામી સમયમાં લોકસભા ચૂંટણી પણ આવી રહી છે, કેવા કાર્યક્રમો રહેશે?
દરેક કાર્યક્રમો, લોકસભાની ચૂંટણી આવે છે ને અમારો કાર્યક્રમ ચાલુ ચાલુ જ રહેવાનો, અમે છોડવાનો નથી.